આપણી નિશાળ છે ભાઈ, આપણી નિશાળ એમ હાઈસ્કૂલ. હેલો મિત્રો, welcome back to my new blog. તો ભાઈ ફરી પાછા આપણે મસ્ત મજાનો બ્લોગ ચાલુ કર્યો છે ભાઈ. ને અત્યારે ભાઈ આપણું નવું લુક આવી ગયું છે ને ભાઈ, વાળ બધા કપાઈ નાખ્યા છે મસ્તીના. ભાઈ જો ફોન આપણો નથી, ઓલાનો છે. મસ્તીનો તો ભાઈ એક નંબર ભાઈ, વાળ કપાઈ નાખ્યા. આમ થોડોક ચોમું જેવો કરી નાખ્યો છે, પણ યાર ટૂંકા વાળ તો નતા કરાવવા, પણ હવે પછી શું થાય કે હવે કાતર મૂકી દીધી, પછી કાંઈ વાળ પાછા આવે નહીં એટલે ઉપાડી લીધા. ઘરે આવીને જોયું તો ચોમું જેવો કરી નાખ્યો હતો. કાંઈ વાંધો નહીં, એમ તો આપણા હેન્ડ સબ એટલે વાંધો નહીં આવે. દાંત કાઢ મેં. તો ભાઈ જો કેવું લુક છે જરા કોમેન્ટ કરી દેજો. એકાદ જણા કોમેન્ટ કરી દો કાંક, મને થોડુંક આમ મજા આવે એવું. આપણે સબસ્ક્રાઈબર જો સામેથી રાડું પાડે છે ભાઈ, ઘરના ને ઘરના આદમી છે, સબસ્ક્રાઈબર ક્યાં છે? વાળ કપાઈ નાખ્યા છે મસ્ત મજાના. તો થોડુંક બેટર ફીલ તો થતું નથી, થોડાક વધારે પડતા નાના કરી નાખ્યા તો કાંઈ વાંધો નહીં. હેન્ડસઅપ લાગુ છું કે નહીં જરા કહી દેજો પાછું. અહીંથી એક વીડિયો બંધ નહીં થતો વાંહે ઊભા ઊભા જિંદગીમાં શું કરી લેવાનું. વરસાદના છાંટાવાના ચાલુ થઈ ગયા છે ભાઈ. આજ ઘણા દિવસ પછી આપણે વરસાદનો માહોલ થઈ ગયો છે, એક નંબર. જો ભાઈ અત્યાર લગી નતો આવતો, પણ આપણે એક નિયમ છે, આપણે બ્લોગ ચાલુ કરીએ ને તે જ વરસાદ આવે. કાંઈ વાંધો નહીં, હમણાં આપણે રજા જ છે એવું છે, સાતમ આઠમ લગી રજા જ છે આપણે કન્ટિન્યુ. એટલે બ્લોગને એકાદો પ્રેન્ક બ્રેન્ક આપણે શૂટ કરવાનો છે, તો બધા સબસ્ક્રાઈબ કરતા જાય. તો વરસાદ પાછો ધીમે ધીમે વધતો જાય છે. બોટલમાં પાણી ભાઈ એમનેમ રહી ગયું, લાવે થોડુંક એકાદ બે ઘૂંટ મારી લેવી. ઘૂંટો પેકનો સમજ. જો ભાઈ ગલી ક્રિકેટ હાલે છે ભાઈ, જો ગલી ક્રિકેટ રમે મજા જ આવે ભાઈ. અમે પેલા બહુ રમતા અહીંયા મેદાનમાં, હવે બંધ કરી દીધું કારણ કે બધા કામે વયા જાય છે. કામે જ અંદર ચડી જાય ને ભાઈ બધા ભાઈબંધો અલગ પડી જાય છે, એવું બધું થાય કામમાં. સવારમાં એક ભાઈ અહીંયા આવ્યા, અહીંયા વાસડું બેઠું હતું, તે વાસડું બેઠું હતું ને તે ભાઈ ખટારામાંથી ઉતર્યા, ખટારો લઈને આવ્યા. હવે એ ઓઇલનું ડબલું લઈને ઉતર્યા. હાસુ બાપના હું ખોટું નથી બોલતો. ઓઇલનું ડબલું લીધું ને ઓલી વાસણાને કાનમાં નાખ્યું. મારી પાસે વીડિયો જ બોલ કાયદેસરનું મેં ઉતાર્યો, હું જોઈ લે, આમાં નાખી દે, જોઈ લેજો તમે બધા. કાયદેસરનું ભાઈ આમ જો એ વાસણાના કાનમાં ઓઇલ નાખેલું અને ભાઈ એના પૂંછડું પકડીને ઢળ્યું એટલા. બાપ નામ ખોટું નથી બોલતો.
તો કેમ છો બધા મિત્રો? ફાઇનલી બીજો દિવસ થઈ ગયો છે ભાઈ. બીજા દિવસના વાગી ગયા છે કાકો 5 વાગી ગયા છે મારા અંદાજિત. અત્યારે આપણે બ્લોગ ચાલુ કર્યો છે ભાઈ, અને ખબર છે આપણે ક્યાંથી બ્લોગ ચાલુ કર્યો, તમને બધાને ખબર જ છે ભાઈ, કહેવાની જરૂર જ નથી. અને આજ ભાઈ શું છે ખબર છે તમને? હવે આવે છે સાતમ આઠમ, એની તો આપણે રજા છે સ્કૂલે. પણ હવે આજ છે છઠ, તમને બધાને ખબર હશે કે છઠના દિવસે આપણે બધાને જમવાનું બનાવી નાખવાનું, પછી બે દી ચલાવવાનું. તો આ જે વસ્તુ છે ને આપણા ઘરે અત્યારે ફૂલ તૈયારી થાય છે બધી. તો let's go, એકાદો આંટો મારતા હોય. તમને મારા ઘરની અંદરનો માહોલ તો જોયો નહીં હોય, લગભગ અમુક ટાઈમે જોયો હોય તો. ઓલમોસ્ટ આપણે ઉપર જ વીડિયો બનાવી, આજ થોડાક હેઠે જઈને વીડિયો બનાવી પહેલી વખત. તો કોન્ટિન્યુ રહેજો ભાઈ હેઠે, કારણ કે હેઠે હજી જમવાનું બમવાનું પૂરી બૂરી બનાવે. તો આપણે બધા થોડાક સિનેમેટિક લઈ લઈએ, બીજું તો શું. Let's go. હા ભાઈ, દાદરો હે આપણો, અહીંયા જોઈ શકો છો. Let's go, ચલતા હે નીચે. તો ભાઈ પૂરીઓ તળવાનું છે ને ભાઈ સ્ટાર્ટ થઈ ગયું છે. જો ચૂલા પર થાય છે ને ભાઈ, એકદમ ધુહાણો ધુહાણો થઈ ગયો ને ભાઈ, ગરમી થઈ ગઈ છે, વરસાદનું વાતાવરણ થઈ ગયું છે ભાઈ. જો ભાઈ ધુહાણો ધુહાણો થઈ ગયો. દાદા વીડિયો
બોલ્યા પેલા
આ વીડિયો ચાલુ થઈ ગયો.
એમ.
આપણા વાળ કેમ કપાયો? જો મારા વાળ વિશે શું કેવું છે તમારે? કાંઈક કયો.
હા, વધારે ટૂંકા થઈ ગયા.
વધારે ટૂંકા થઈ ગયા, નહીં સારા લાગતા? તો મોટા સારા હતા.
મોટા
તો કપાઈ નાખ્યા પછી શું થાય?
તો ન કામ.
એ નકામું હોય, કપાઈ નાખ્યા.
હવે મોટા થાય ન કપાવ.
કાંડ હું આવાર ઘરેથી કીધું એટલે મારે મોટા જ કરવાના હતા.
આમ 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 કરવાનો હોય.
હા, ટૂંકા ટૂંકા કરી નાખ્યા પછી શું થાય?
એને કામ માથે પડે.
નહીં, ઓલો છાલ્યા કટાવે ને એ હાવ કાપી નાખ્યા. મેં કીધું તો થોડાક મોટા રાખજો, ઉપાડી લીધા. તમારે રોકીભાઈ જેવું કરવાનું, દાઢી મોટી કરવાની. લઈ લીધા છે આપણે, એટલે મારા જ છે એવું સમજતા નહીં, આપણે જ લીધા છે. જો ભાઈ અત્યારે છોડાઈને જવું આપણા સર્વિસમાં કેવો લાગુ જરા કોમેન્ટ કરી દીજો. વાળ બાળ કપાવે છે ને નવા એડેટ, કોંગ્રેચ્યુલેશન કહી દીજો. 150નો ખર્ચો કર્યો મારા નથી. હાલે ભાઈ સર્વિસ,
કાકા ખોટું બોલ ભાઈ, 140 માં આવ્યા.
હાલે ભાઈ વીડિયો ઉતરી ગયો તો ઘરે ગયો તો વીડિયો ઉતરી ગયો. પ્રમોશન શક્તિનું થોડુંક બ્લર કરી દેવું પડશે, પ્રમોશન થઈ જાય. વીડિયો ઉતરી ગયો, જાવ દે કરી. મિત્રો મસ્ત મજાની પડી ગઈ છે રાત અને ભાઈ રાત પડી ગઈ ને એક ગુડ ન્યૂઝ સાંભળે છે કે 15મી ઓગસ્ટ હોવાના કારણે આપણે અત્યારે પ્રોગ્રામ છે બજારમાં. તો let's go, આપણે અહીંયા જાતા ચેકઆઉટ. ચલ બ્રો ચલ.